માનવામાં આવે છે કે મહાભારતમાં કુરુક્ષેત્રના યુદ્ધ દરમિયાન ભગવાન કૃષ્ણએ અર્જુનને ઉપદેશ આપ્યા હતા, જેનાથી ગીતાનો જન્મ થયો. આ જ કારણે આ દિવસને Geeta jayanti તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષે Geeta jayanti 22 ડિસેમ્બર 2023ના રોજ ઉજવવામાં આવી રહી છે. માન્યતા છે કે ગીતાના પઠનથી વ્યક્તિને દરેક કષ્ટોમાંથી મુક્તિ મળે છે અને યોગ્ય પર આગળ ચાલે છે. પરંતુ શું તમે જાણો છો કે ભગવાન કૃષ્ણએ અર્જુન પહેલા પણ કોઈને ગીતાના ઉપદેશ આપ્યા હતા? તો ચાલો જાણીએ ભગવાન કૃષ્ણએ કોને ગીતાના ઉપદેશ આપ્યા હતા. ગીતાના એક અધ્યાયમાં શ્રી કૃષ્ણ પોતે અર્જુનને કહે છે કે મેં ભગવાન સૂર્યને આ નિર્જીવ કર્મયોગ વિશે તમારા પહેલા કહ્યું છે. આ પછી સૂર્યે તેના પુત્ર વૈવસ્વત મનુને કહ્યું અને મનુએ તેના પુત્ર ઇક્કાશ્રુને કહ્યું. આ સાથે નચિકેતાએ સૂર્યના બીજા પુત્ર યમરાજ પાસેથી કર્મયોગનો ઉપદેશ મેળવ્યો હતો. આવી સ્થિતિમાં એમ કહી શકાય કે કર્મયોગની પરંપરા સદીઓથી આવી જ ચાલી આવે છે. આ પછી રાજા જનક અને સંત મહાત્માએ આ કર્મયોગોમાં સફળતા મેળવી, પરંતુ સમય જતાં તે અદૃશ્ય થઈ ગયો. આ પછી હું તમને આ ઉપદેશ ફરી સંભળાવી રહ્યો છું. આ સાંભળીને અર્જુન આશ્ચર્યચકિત થાય છે અને શ્રી કૃષ્ણને કહે છે કે ભગવાન સૂર્યનો જન્મ તેમના જન્મના ઘણા સમય પહેલા થયો હતો. આવી સ્થિતિમાં હું કેવી રીતે સ્વીકારું કે તમે તેમને ઉપદેશ આપ્યો હતો? આ પ્રશ્નનો ઉત્તર આપતા શ્રી કૃષ્ણ કહે છે કે હે અર્જુન, મારે અનેક જન્મો થયા છે અને તારા પણ અનેક જન્મ થયા છે. પણ આપણી વચ્ચે ફરક એટલો જ છે કે મને દરેક જન્મ વિશે બધું યાદ છે, પણ તમે તમારા કોઈ જન્મ વિશે જાણતા નથી. તમને જણાવી દઈએ કે જ્યારે સૃષ્ટિનો સંચાર થઈ રહ્યો હતો ત્યારે સૌ પ્રથમ ભગવાન સૂર્યનો જન્મ થયો હતો અને પછી તેમણે સમગ્ર વિશ્વની રચના કરી હતી. આ કારણે તેમને સવિતા એટલે કે સર્જન કરનાર કહેવાય છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણએ સૌ પ્રથમ સૂર્યદેવને કર્મયોગનો ઉપદેશ આપ્યો હતો. આ સાથે તેઓ આને કોઈ પણ મતભેદ વિના સમગ્ર વિશ્વમાં વહેંચે છે.